મુરલીધર ફર્નિચર, મનગમતા, ટકાઉ, મજબૂત અને વર્ષો વર્ષ ચાલે તેવા ફર્નિચર માટે પધારો. ઘર, ઓફિસ અને શોરૂમની શોભા વધારો. મુરલીધર ફર્નિચર manufacture and showroom. અદ્યતન મશીનરી દ્વારા જાતે જ ફર્નિચર બનાવનાર Savarkundla શહેરનું એકમાત્ર મેન્યુફેક્ચર શોરૂમ મુરલીધર ફર્નિચર. અમારે ત્યાંથી દરેક વસ્તુ હોલસેલ ભાવે મળશે. સેટી પલંગ, બેડ પલંગ, ટીપોય, રિવોલ્વિંગ ચેર, હિંડોળા, ખુરશી, dining table, computer table, office table, T V unit, sofa set તથા કબાટ વગેરે પીએલપી તથા વુડન ફર્નિચર બનાવી આપનાર મુરલીધર ફર્નિચર મેન્યુફેક્ચર એન્ડ શોરૂમ. લગ્ન પેકેજ ધમાકા, માત્ર રૂપિયા સિત્તેર હજાર એકસો એક, એકસો પચીસ આઇટમો. આપની દીકરીના કરિયાવરમાં આપો સારી ક્વોલિટીનું ફર્નિચર. સારામાં સારી ક્વોલિટીનું ફર્નિચર તદ્દન વ્યાજબી ભાવમાં મળશે તથા ઓર્ડર મુજબ બનાવી આપીશું. બજાજ ફાઇનાન્સ ઉપર બધી જ આઇટમ ઉપલબ્ધ છે. ભાવેશભાઈ ગજર, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે પિસ્તાલીસ એકસઠ ચાર અઠ્ઠાણું અને ચોરાણું ઝીરો એકાણું બાવીસ છ છત્રીસ. કનુભાઈ શ્યામજીભાઈ મિસ્ત્રી, અમૃતવેલવાળા. મુરલીધર ફર્નિચર manufacture and showroom, મહાદેવવાડીમાં, અમરેલી road, petrol પંપની સામે, Savarkundla.